વિધાનસભાના પ્રોટોકોલ પ્રમાણે તમને કોઈ પણ સુવિધા નહીં, ગાડી નહીં, સ્ટાફ નહીં, ઓફિસ નહીં, કંઈ જ નહીં. સ્વાભાવિક છે કે જે પાર્ટી ફંડ આપતા હોય એ પાર્ટી ફંડ પણ કોઈ આપે, કોઈ ના આપે, આનાકાની કરે. અધિવેશન જેવડો આવડો મોટો ખર્ચો ગુજરાતમાં થઈ રહ્યો છે, કેટલું અઘરું છે આ બધા મોરચે લડીને રાજકારણ કરવું એ Congress માટે કેટલું સ્ટફ થઈ ગયું? આર્થિક બાધાઓ કેટલી, અધિકારીઓ ઓછા, ધારાસભ્યો એટલે ગાંઠે નહીં, કોઈ કામ ના થવા દે. આજે તમારી પાસે લગભગ બાર કે તેરનું સંખ્યાબળ રહ્યું છે, બારનું સંખ્યાબળ રહ્યું છે.
બાર છે.
તો આ બધી બાધાઓ વચ્ચે ગુજરાતમાં વિપક્ષનું નેતૃત્વ કરવું એ અમિત ચાવડા માટે કેટલું, ક્યારેક માથાનો દુખાવો લાગે છે?
ચોક્કસ તમારી વાત એ રીતે સાચી જ છે, ખૂબ અઘરું છે.
હમ
અને એમાં પણ જ્યારે સત્તા સામે લડવાનું હોય, સ્થાપિત હિતો સામે લડવાનું હોય, ગરીબો માટે લડવાનું હોય, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, યુવાનો, મહિલાઓ માટે લડવાનું હોય, કર્મચારીઓ માટે લડવાનું હોય, નાના વેપારીઓ માટે લડવાનું હોય, કોકનું ઘર તૂટે છે એના માટે લડવાનું હોય, ખેડૂત માટે લડવાનું હોય, તો તમને કોઈ મદદ કરવા વાળો આવવાનો નથી.
હમ હમ
કદાચ તમે કોઈ ઇન્ડસ્ટ્રી માટે એને લાભ મળે એટલા માટેની વાત મૂકતા હોય, કોઈ ગ્રુપને કે કોઈ બીજાને ફાયદો કરાવવા માટેની રજૂઆતો કરતા હોય તો કોઈ તમને ફંડ આપવા આવે.
હમ
પણ તમે જ્યારે ગરીબોની વાત કરો છો, અન્યાય સામે લડત લડો છો, લોકોને જે એના બંધારણીય અધિકારો છીનવાઈ રહ્યા છે એની માટે લડો છો, એટલે સ્વાભાવિક છે કે આર્થિક રીતે તમને તકલીફ પડવાની. પણ તમે જોયું હશે કે કદાચ અમારી સંખ્યા સેવન્ટી સેવન હતી ત્યારે જે સ્પિરિટથી લડતા હતા એ વખતે વિરોધ પક્ષના નેતાની ઓફિસ બીજી સગવડો હતી, આજે નથી.
હમ.
તેમ છતાં એ લડવા માટેનો જે જઝ્બો કહેવાય, જે સ્પિરિટ કહેવાય, એમાં એક ટકો પણ કચાશ કે કમી આવી નથી.